ભરૂચના હાંસોટના અંભેટા ગામ નજીક વૃક્ષ સાથે કાર ધડાકાભેર ભટકાતા કારમાં સવાર પતિ પત્ની પૈકી પત્નીનો ગંભીર ઇજાને પગલે કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચથી પટેલ પરિવાર હાંસોટના મનદંતરાઈ ગામ ખાતે રહેતા તેના સંબંધીને ત્યાં જઈ રહ્યા હતા. હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવી ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ભરૂચ ખાતે રહેતા જયરામભાઈ પટેલ અને તેમના પત્ની ઈલાબહેન આજે સવારના સમયે તેમની કાર લઈ ભરૂચથી હાંસોટ મનદંતરાઈ ગામ ખાતે રહેતા તેમના સંબંધીને ત્યાં જઈ રહ્યા હતા. તે દરમિયાન અંભેટા ગામ નજીક કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર વૃક્ષ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર ઈલાબેનનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, તો બીજી તરફ જયરામભાઈને ઈજા પહોંચતા સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.